નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડોદરાના કરજણ નજીકથી એક પોઈન્ટ નવસો વીસ કિલો ગાંજા સાથે એકની ધરપકડ, એક ફરાર. જિલ્લાના કરજણ પોલીસ મથકની હદમાંથી જિલ્લા એસઓજી ટીમે મોપેડની ડીકીમાં ગાંજો લઈ પસાર થઈ રહેલા એક શખ્સને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી એક પોઈન્ટ નવસો વીસ કિલો ગાંજાનો જથ્થો, મોપેડ સહિત રૂપિયા પચાસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે આ જથ્થો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જિલ્લામાં નશાખોરો પર લગામ કસવા માટે ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ ચાવડાની સૂચના મુજબ P S I H M Jadiya, P S I A O Bharwad તથા સ્ટાફના એએસઆઈ ફુરકાન ઇબ્રાહીમ, પ્રદીપભાઈ, નરવતસિંહ, મુકેશભાઈ અને અનાર્મ હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ કરજણ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ મોપેડ ઉપર પસાર થઈ રહ્યો હતો. તેને ઊભો રાખી મોપેડની ડીકીમાં તપાસ કરતા તેમાંથી એક પોઈન્ટ નવસો વીસ કિલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આરોપી શકીલ ઇકબાલભાઈ મલેક, રહે બ્રાહ્મણ ફળિયું, કણભા, કરજણ, વડોદરાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા શકીલ પાસેથી પોલીસે ગાંજો, એક્ટિવા, મોબાઈલ, રોકડા, ઇલેક્ટ્રિક વજન કાંટો અને બેગ મળી રૂપિયા પચાસ હજાર આઠસો દસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીની ગાંજાના જથ્થા અંગે પૂછપરછ કરતા તેણે આ જથ્થો વિનોદ નામના વ્યક્તિ પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે એસઓજી પોલીસે કરજણ પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરાવ્યો હતો. આ મામલાની વધુ તપાસ શિનોર પોલીસ મથકના પીઆઈની સોંપવામાં આવી છે. તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે. મોહસિન કારા, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.